નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટામાં આજ રોજ મોજ આશ્રમ મોજ નદી કાંઠે આવેલું બ્રહ્મલીન સંત શ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની 35મી પૂર્ણતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવે છે. તે દરમિયાન રાતના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના 7 વાગ્યે ભોજન પ્રસાદી અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો. તેમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી અને ભનુભાઈ આદેદરા, ભજનીક અને જયદીપભાઈ સોની અને ખેંગારભાઈ ગઢવી, અલ્પાબેન રાઠોડ, લોકગાયિકા, મોજ આશ્રમના મહંત શ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પૂર્ણતિથિ ઉજવવામાં આવે છે અને આ પૂર્ણતિથિ નિમિત્તે Upleta તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધાર્યા અને ભજનનો માહોલ જામ્યો હતો અને લોક સાહિત્ય અને ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, Upleta.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા અલ્પા રાઠોડ. આ બધાને જણાવતા ખૂબ આનંદ થાય કે આજરોજ અમે Upleta આશ્રમ એટલે કે જડેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર તેમજ સાથે મોજ નદી કે જ્યાં ખૂબ સરસ આવો આશ્રમ છે અને બાપુ એવા પૂજ્ય બાપુ મોજપુરી બાપુની આ 35મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કર્યું છે, જ્યાં પૂજ્ય બાપુ અખંડ આનંદ બાપુ દ્વારા આવું સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેમાં અમે સૌ કલાકારો અમારી વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છીએ તેમજ બાપુના આશીર્વાદ પણ લીધા અને આ બધા ભાવિ ભક્તો સાથે મળીને સંતવાણીની મોજ માણી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.